Bhavnagar શહેરમાં સાયબર સેલની કચેરીએ ઓનલાઈન શેર બજારમાં લાલચ આપી 53 લાખથી વધુની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ એક શિક્ષકે નોંધાવી હતી. સાયબર સેલની કચેરીમાં નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરતા સુરતનો એક બીએસસી કેમેસ્ટ્રી કરેલો વિદ્યાર્થી ઝડપાયો છે. જોકે આ વ્યક્તિનું નામ ઘનશ્યામ જયરામભાઈ કવાડ અને સુરતનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ધોરણ 11-12માં કેમેસ્ટ્રીના શિક્ષક સાથે 53 લાખની ઠગાઈ થવા પામી હતી. ભાવનગર સાયબર ક્રાઇમ હાલમાં એક શખ્સને ઝડપ્યા બાદ આગામી દિવસોમાં વધુ શખ્સોની ધરપકડ થાય તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.